હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કોબીમાંથી એટલો ટેસ્ટી નાસ્તો કે તમે બીજા નાસ્તા બધા ભૂલી જશો. એટલો કોબીમાંથી આપણે ટેસ્ટી પત્તા કોબી આવે છે, એનાથી આપણે ટેસ્ટી નાસ્તો બનાવીશું. આપણે લીધી છે અને આવી રીતે સુધારી લીધી છે. એનામાં આપણે ઉમેરીશું ટમેટું અને લીલું મરચું અને બટેકા આપણે આવી રીતે ઝીણા ક્રશ કરી લીધા છે અને પછી આપણે બધાને મિક્સ કરીશું અને એનામાં આપણે લીલા ધાણા ઉમેરીશું થોડા. પછી આપણે બધાને મિક્સ કરી દઈશું આવી રીતના. ફ્રેન્ડ્સ, આપણે બધાને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે ઉમેરીશું લસણ, જે આપણે ત્રણ કલિયા લીધી હતી, હવે આ રીતે સુધારી લીધી છે. એક આપણે ડુંગળી લીધી હતી અને આવી રીતે આપણે સુધારી લીધું છે. હવે એને આપણે બધાને મિક્સ કરી લઈશું સારી રીતે. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. એક ચમચી જેટલો આપણે જીરો લઈશું, એક ચમચી જેટલો આપણે સેલા ધાણા લઈશું, અડધી ચમચી આપણે હળદર લઈશું. પછી આપણે બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. લાલ મરચાં આપણે નહીં ઉમેરીએ, કેમ કે આપણે એક મરચું જે આપણે લીધું છે એ આપણે તીખું લીધું છે, એટલે આપણે લાલ મરચાંનો ઉપયોગ નહીં કરીએ. જો તમને ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો, તમારી મરજી. તીખાસ માટે તમે લાલ મરચાં કે લીલા મરચાં પણ એ તમે તીખા મીડિયમ કરી શકો છો. તો આપણે બધા મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે બે ચમચી જેટલો આપણે કોર્નફ્લેવર, મકાઈનો લોટ આવે છે, એ આપણે લીધો છે. જો તમારે કને ન હોય તો તમે ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો. બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ લઈશું. પછી આપણે ફરીથી મિક્સ કરી લઈશું. જો તમને આદુ અજમો ઉમેરવો હોય કે આમચૂર પાવડર ઉમેરવો એ તમારી મરજી. હવે એનામાં આપણે થોડું પાણી ઉમેરીશું. ત્રણ ખંડ ચમચી જેટલું આપણે પાણી લીધું છે અને પછી આપણે હાથેથી મિક્સ કરીશું આવી રીતના. આજે આપણે કોબીની ફ્રેન્ડ્સ આપણે ટીકી બનાવશું. એનામાં આપણે બધું મસાલો ઉમેર્યું છે. તમારે કોને ગાજર કે હોય એ તમારી મરજી. તમારે કોને જો પણ શાકભાજી હોય, લીલા વટાણા હોય કે એ બધા તમે ઉમેરી શકો છો. એ એટલી ટેસ્ટી બને છે ટીકી. તમે આવી રીતના જોઈ શકો છો. હવે આપણે આવી રીતે ગોલ કરીને થાપી લઈશું. હવે એને આપણે તાળી લઈશું, ગોલ કરીશું આપણે આવી રીતના તમે જોઈ શકો છો. હવે એને આપણે બધી ટીકી વારી લઈશું અને પછી તાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે ટીકી ઉમેરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે અને આપણે શેકવા દઈશું. મીડિયમ સાઈઝની આપણે શેકી લઈશું. થોડી થોડીક બ્રાઉન થઈ જશે ત્યાં સુધી આપણે શેકીશું બંને બાજુ. એક બાજુ આપણે સારી રીતે શેકાઈ જાય પછી હવે બીજી બાજુ પલટાવીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જો તમારા ઘરમાં કોબી વટાણા ખાતા હોય ને ફ્રેન્ડ્સ, તમે આવી રીતે બનાવીને ખવડાવશો તો બધા બહુ શોખ સે ખાશે અને એટલા ટેસ્ટી લાગશે કે તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. જો તમે ટ્રાય કરશો તો તમને એમ થશે કે હા, આ રેસીપી તો બહુ જ સરસ છે અને કોબીમાં એટલી ટેસ્ટી બની છે. જ્યારે પણ કોબી બનાવશો ને તો આવી રીતના ટિક્કી તમે બનાવશો. આપણે એનામાં બધું શાકભાજી જ મસાલો, શાકભાજી જ ઉમેરી છે. બે ચમચી આપે ચણાનો લોટ, બે ચમચી આપે મકાઈનો લોટ ઉમેર્યો છે. બીજું બધું આપણે કાંઈ નથી ઉમેર્યું એનામાં. અને આ શાકભાજીની છે એટલી ટેસ્ટી, એટલી સ્વાદિષ્ટ બને છે કે તમે ચટણી સોસ સાથે તમે ખાઈ શકો છો ફ્રેન્ડ્સ. થોડી થોડી બ્રાઉન કલરની થશે ત્યાં સુધી જ આપણે પકવવાની છે. ઘણું બધું આપણને બારવાનું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એક બાજુ આપણે સારી રીતે પાકી ગઈ છે, આવી રીતના બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ફક્ત પાંચ મિનિટોમાં આપણે કોબીની ટિક્કી બનાવી લીધી છે અને શાકભાજી વાળી એટલી હેલ્ધી છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી, તમને ખૂબ જ સરસ લાગશે અને ખૂબ જ તમને પસંદ આવશે આવી રીતના ટિક્કી. તો હવે આપણે ગેસને બંધ કરી નાખીશું અને તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગઈ છે. કોબીમાંથી ટિક્કી બનાવી છે ને આપણે. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને ફરીથી તમારી સાથે હું નવો વીડિયો સાથે શેર કરીશ. ત્યાં સુધી ફ્રેન્ડ્સ તમારું તમે ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.